અલે સાત સબસા આ એક કોટ આને આ બે વાય બોલ છોરી ની વાત એક વાટુ બરકે એક

અલે હું કીધું જ હોય પરલે જ અરે દારૂ પીજો જ બેટું અને કેવું કે એક મને એક નંબર કેલે યે નંબર હોય યાર અલે બસ જોયા યાર મેં જાણો હતા ને લિમડા કો લઈ તું நான் அவ்வளோ மனது મારું કામ કરોடா હેડ